બેટા ગાય લોહી પીવી છે આખી રાત મારે. અને આર્યો નહીં, મારો તો બહુ હરાજ છે. અહીંયા કદાચ 100% મારે લગભગ અહીંયા ખવડાવી દઈશ આ એની વાત. એનું હોય કાટકું એક આવ્યું છે. આ હમણાં પેલું મારું છે ને ઉપર એનું છે. મારે તો આ પત્ર હતા ઢોકે એવા હું વરહાળે લાયા તો અમારે બેટા હડું રાત કરતો ઠેસર કાઢી છે. એને ઘટાવા ગયેલો છે, એનું કાપવું છે કે એને મારો બેટો મને પૂછા વગર ઠેસર લઈને ગયો છે. આ બધું ફોડ્યું પડે પત્ર મારો જોત ખરી રમણ ભમણ કરીએ છે. તો મને કેવું શું મારે હવે જોવા જવું પડશે.
કે આ ધોપો કોને ઉગાડો મેલ્યો? મારે મને ખબર નહીં પડતી હોય કે આશી રાત ગાયો લોહી પીવી છે. આ મોટો એટલો ખોટો રાવાજી.
કોના હાથે?
આમ આવો.
હે?
આમ આવો.
બોલો.
આ ધોપો ઉઘાડો મેલ્યો છે, ગાયો આશી રાત ખાઈ જાય છે.
અલા તમે મને કહો છો, તમે ઝોપો તો આ વેલનો ઉઘાડો પડે મેલી તમે તો મને કહો છો. અલા ભલા આદમી.
પણ તમારે છે બીજું કોઈ નહીં આવ્યો, અમારે હુચલ પડી છે ભાઈ.
તમારું તો હાવરી હોય લઈ જાય, મારામાં તો બે બોરા ભર્યા. અલા એ આવા આવા
પણ હજી પરસાર અમારે પોટકો બાકી છે.
પરથા પોટકો બાકી, મારામાં તો બે બોરા ભરતા હતા ને મને ભાળી દોડી હેડ્યા આખી કરે એ પડ્યા. હજી હું જોઈને આવ્યો છું અને આવો ને આવું શું કરો? આ પત્ર પત્ર મારા ફોડે ને કાંઈ તમે.
હવે વાત હાજી, પણ તમારે કઈ શેસર આવે છે, લેવું પડે ને વસી પડી હતું.
તમે તમારા હું મારા પાડી જાય હડો.
બરાબર. એમ જ કરવું પડશે, ગાય તો કોઈ નહીં રાખે.
ગાય કોઈ નહીં રાખે, તમે નહીં હારું.
બપોરના ઉઘાડા મેલો હોલી ચાલતું છે. કેટલા રાતના ઉજાગરા કરવા?
હું રોજ આવું છું. તમે હવે નથી હરખા હેડતા, દોઢા હેડો છો. હવે નોખું જ પાડવું છે મારે.
ભાઈ હવે નોખું પાડે છે, મેળ નહીં આવે.
ઓય, આ હરિયા ને હરિયા તોડી તોડીને મારે નાહી દીધું બધું. રમણ ભમણ કરી નાખ્યું છે ભાઈ તો.
અને પકડો, ઊભો કરો.
ડોપર પડતો કરે મારે ધોતિયું નીકળી ગયું. કેમ કે પેલા ઠોઠા વાગ્યા મને.
એ તો વાગી તા ખોટું ના કરાવરાય.
ખોટું નહીં, તમે તો આમ ગતું હારું હતા ને આ ધોપો ને હોપો ઉછળી ગયું તો વખાવ
શું મોટા એટલા ખોટા સમજો થોડો કે આ ઉઘાડું ભયેલું જ છે, કોક દાડો ખાવા થાહે.
હા, ખાવા તાહે. પગડું તૂટે, વગડું તૂટે. ઉપર છે અહીંયા મારે રમણ ભમણ કરાવ્યું છે ગાય ભાઈ.
પછી લાગવા આવું છે. કે દોઢા અલ્યા લાગી જો ખેતરમાં આવો તો એમને ના હેડાય.
ઈ માતા જ પછી લાગુ જ પડે, ઈ તો ભૂલાઈ જાય છે કાળમાં કાળમાં.
આપણે માતા પહેલી કોમ પછી.
ભલો કરજે માતા, ઘઉં ખઉં ખઉં ફેરવજે.
આ એમ સમજો.
ખાતો થાશે.
ડાયરી ખેતરમાં કોઈ દાડો ના જાવું.
આ 12 મહિને કરીને આવતા 12 મહિને સુધી ચાલે એવા ખાવા તો.
હા.
હા, હડો. ઓય મારા ભાઈને મેં આલ્યું છે ભાગે પાણી બોર કર્યા ચીડતો, પણ એને જોતો તો વારી કેવી મહેનત કરે છે. મારે તો બરું. ઓહો ઓહો, એટલે આ તો ભયમાં વાતો કરે છે.
તમે તો બોરવાળા થઈ ગયા, બાજરી ચીવડી ચીવડી છે, મારે હજી પેસણા વાતો કરે છે.
પેસણામાં જ વાતો કરે ને ખાતર બીજવારો હારો લાવવો પડે ને ખાતર ઠોકવું પડે ઠેલ્યું એક એક કાશી.
શું? 15 દાડા પહેલા લેટ તો પાણી આલ્યું છે, ક્યાંથી બાજરી હારી
હવે મારે બિલ ના લેવાડે તમે આ આવીને આવી ખેતી કરો છો.
અને ઠેસર આવે તો કોથળા લઈને ઉડ્યા આવે છે કે બાજરી કઢાવો, બાજરી કઢાવો, વરસાદ ઉપર આવે છે.
તો ભાગ લેવા તો આવું કે પાણી આલું છે ને ભાગ લેવા ચમ ના આવું?
વાત હાચી, પેલા તમારે બાજરી જોવો ને અમારે રાત દાડાનો ફેર છે.
હવે તો શું કરવા પાહન રો કોને કીધું તો અમાર તો અમે મહેનત કરો છો
ભાઈને ટેમે.
હા, બાજરી તમારે જો બાજરી તમે મહેનત કરો તાર બાજરી હારી થાય કે.
શું આમાં ફોટો ઘાલો
એ તો ખાતર નાખવું પડે. ઓડો કાલવાની છે વાત કરું છું. આ બાજુ ખાતર બીજ વાળો કરો, મારે તો બિલ નાય નહીં આવે. અને ભિખારી થવું છે.
હવે પોણી કેવું જ નથી, મારા છોકરા પરણાવ નથી, શોખ ઢેફણ વાતો કરતી.
હવે પણ મારે આટલું તમે હહાળી લઈ રહો, પાણી તો આલ્યું, પણ મારે પાછી ચીડી જોવું કે નહીં બોર ના
બસ, મારે હવે ગોમમાંથી પાણી લાવવું, ગોમમાંથી પાણી લાવવું, પણ તમારું નહીં લાવવું.
હા, તમે તાર તમારું મન ફાવે એમ કરો, અમે દોઢા હેડો જ છો કહીએ છીએ તો. હજી તમે તારે હવે ગોમત લાવો તો હું તો નહીં આલું.
વરાથી વખો પડાવો છો.
હવે પાણી જ નહીં આલું હું.
શરમમાં મારે કેવું છે, મોટા ભાઈ એટલે મારે વધારે બોલે સારું ના લાગે.
અત્યારે એમ સમજતા હો તો.
તો સમજતા હોય તમે પાણી આલો.
અમે તો આ માળીમાં રાતે આવીને હોય વાહોર હતા. આ માળી, આ માળીમાં આ છોકરો ગોદડો ના બગાડતા. માળી હું વાહોર ગાયની હું વર રાખું.
વાહો રહેવું પડે, બાજરી ખાવા તો વરહાળા પડ્યા પડ્યા નહીં ખાવાની.
હવે આલી હેડો. અરે ઉચેલે હોય પડ્યું છે અને રાયડું પડ્યું છે. આ બોરા
લઈ જાવ મારે થોડો.
આ બોરા ભરવાના ઉચેલ તો ઘણું. એટલે આ શું કરે લે ભલા?
એટલે મારે રાખવા છોકરા તો થોડો લેવા જો હવે.
અલા સુપડવા પર તમારું એ હું શું કહું છું, તો તાર જોવે ને તો ઘેરથી લઈ જા. આવી ચોરી ચમ કરે લે?
તારા આલોટો મોય મારે જોતું તઈ લ્યો આલ્યું.
હા યા, આ એમ તો ટંકો સડે છે. તમે તાર જોતું હોય તો લઈ જાતો હોત તો ઘેર છું. આવી આવી બાથું ભરવા આવો છો સોનું લેવા. આ તો મારો બધો બહુ દોઢો થયો. મારા સી જડો પણ જો કેવી ચોરી કરી કરી દાડે. હું હારે તો તોય મારો બધો બાત ભરી હેડે છે. આ બોરા ભરવા પડશે નક્કી ના કાર્યો રાતનો નહીં રાખે મારે. બોરા બધા ભરાવા ઉપર આપણે મજૂર કરી મજૂર લઈ આવ ગામમાં જઈ બોરા ભરાવા ઉપર આર્યો ને બહુ હવે મારો બધો હરાજ થયો છે હો. આ 100% ભરાઈ જાહે મારું. એ ઓમા ઓમાય ઓમા તા ઘઉંના દોણા કાઢી કાઢીને શીખર ગાયન ખોણ ઓરવા લઈ ગયો શું લ્યા તું?
હું બધું લઈ ગયો છું આમાંથી.
અને આ બોરા ને હોરા લઈ જો આવતો રહેશે આ મારો.
બોરા તો હવે લાયા છે.
બોરો હાલાયો ને. આ બોરા ને હોરા લઈ લઈને આવતો રહે.
અને આમાં તો કોઈ નહીં હવે તો ફોતરો છે.
અરે દોણા તું લઈ ગયો મને એવું લાગે છે લ્યા.
ના ના, હું જ ચોરી કરું, બીજું કોઈ ચોરી જ નથી કરતું.
ઓય ઓય, આ તમે આવતા રહો છો કોણ હું ખસી દઉં?
ઓય.
દોણા બધા કાઢીને ગાય ને ખોણ ખોણ ઓરવા લઈ ગયા છો.
હું એકલો જ ચોર છું, બીજું કોઈ નથી.
અલા.
અલા, તમે શું આવું કે કરો છો ખોટા કામનું?
ધક્કા મારે આ જો લા ધક્કા મારે લા. અલા મેલા લા, મને મારી નાખ્યો લા. ઉપર ઢોકલા ના છોડતા. પેલો અમાર ચેણો ભાઈ ખરાબ છે. આવે મારો વેદુકડ વળગી પડે છે એ. એટલે તમે તાર ભય પડી હોય લઈ જાઓ, અમે શું કરવી છે અમારે? પણ એ અત્યારે ધોકા છોડી ના પાડતા. તો પેલો ખરાબ છે માવડો, મારે ભાગ પડાવશે છે ઓબલો તમે. અને તો ત્યાંથી આવ્યા છો તમે લે છોકરો ભણવા જતા? હા તો કેરી લઈને હેઠળ જતા રહે પાછા. પેલો માવો છે બહુ હરાજ છે.
અલા છોકરા પાસે કેમ કેરીઓ ખવડાવો છો?
અલ્યા છોકરો ભાઈ, આ તો ભણવા જેલો છોકરો છે.
હા.
બધા ભોય પડી લીખોય છે અને મેં નથી કોઈ કીધું છોકરાને કે કેરીઓ, આ તો કોઈ દિવસ ભોય પડી લીખોય છે તો ખાતા.
ઓવે. પણ આ મોટી થાય પેલા આપણે જ ખાવાની છે, અત્યારથી નેની નેની ના પડવરોય.
તો છોકરો તો કોના છે મને ક્યાં ખબર, આ તો ભણવા જેલા છોકરા આયા છે ખાવા.
તો તમારે ના ખાવા જેવું કે આપણે છોકરો મોટી કેરી થાય એટલે પછી ખા.
પણ આ બગડી જાય એમ કરતો શોખ લઈ જાતા.
હા.
બીજી વાત છોડ દે હવે.
હા.
તારે આ બે પોખાળીઓ ઓબો છે.
હા.
ચીવ પોખું જોવે છે?
મારે આ બાજુનો જોવે છે.
હા, તું કશો વાંધો નહીં, તું તારું પોખલું. આ ઉપરા પોખલાની કેરીઓ ના લેતો હો.
ના લ્યો ને.
અને આ પોખાની તારી કેરીઓ.
તો મારે આ બાજુ ડાલ પડી જીવી છે લાઈન. ગમે તે કરો.
હા, તો એમ તો પડી ગયો હોય. આ બે પોખાળીઓ ઓબો છે.
નાના નાના છોકરા પાસે ખવડાવો પડી ગયો.
તમે પછી કેરીઓ ઉલ્યા ચેરી જે કરવું એ કરશે.
હા.
બે પોખાળો છે, તમે તાર આ મકાન પોખું તમારું, ઉખરું મારું, બરાબર?
સાડા પાંચસો ભૂ પાડાના ભોડા દેવું હો પછી કેરીઓ.
હા, પછી શું કેરીઓ ખાશો કહો?
નથી એને પૂછી આવો.
નથી એને કાળા ભગા છે.
આ તો હું તો ઓબો કેટલો આયા છે, ઓહો હો હો હો.
આ તો તમે એમ કરો છો, આ તો અમાર બોરનું પાણી મીઠું છે તેમાં આવો આવે છે.
અને આ બમફરી આ બધા દોમો નોમો બધું તોડી નાખ્યું હા.
એ બધું હું થોડું કરતો છું. એ તો ઈ બીજાના ખેતરથી ઈ અને અહીંયા પાણી માર આલું કે નહીં, માર બોરનું ભાગી જાય છે, ઈ ભાગ્યા એમ કરતા હશે.
પણ ભાજીને થોડું કેવું પડે કે પાણી વહાણ, મારે બાજરી ઉકાઈ ગઈ બધી.
બાજરી આ આવતા કાપી વાળતું પર હવે ઊંડનું વર્ષ તમને ચાલુ છે ને નથી આલું મારું પાણી.
મારે તો ભાઈ ગામમાંથી લાવો, પણ તમારું પાણી મારે નથી જોતું.
હા, તમારે યોગ લાગે એમ કરજો. અને આ ઓબામ જુઓ, બે પોખાળીઓ છે, ઉફરાનું પોખલું મારું, આ મકાનું તમારું.
હવે? હા.
આજથી મોડી ઉફરા પોખલાની કેરી ને ફડી ખાવી દો મારી.
એ એને ભાગ પાડવા છે. આ ધોબુડો એ આ બાજુનું ડાળું લેવું ઉપર તમને આલવું છે.
એમાં તો એ જાણું છે, મારે નતું તો એ જાણું.
કેમ તમારા છોકરાને
ઈ તો થડમ તો પાડી ભેગો વેચવો છે.
આ તો એમ કરજો.
હા, બરાબર. એ તો ભેગો વેચશે ને. આ તો ચમ કે બે પોખલા હરખાથી તમારું આ મકાન, મારું ઉફરાનું.
તમે થોડા વ્યવહારે બોલો.
વ્યવહાર તો બોલો છો, પણ તમે તો જેટલા દોઢા હેડો છો.
વ્યવહાર નથી હેડતા, અમે હાસુ કહો છો.
પેલે મારા તો છેડે જ ના મિલ્યો. આ આખો દાડી માનતો હોય બધા આખા છેતરી છેતરી ફેરવો અને આ આમ.
જો બધું કેવું પડ્યું છે.
તમારે ભમણ પડ્યું છે.
તો
હોય.
હેડો હવે.
લડો. અને હવે તમારે પાદ ઉપર બે પાતા હોય એ મોની હાલ બોલ.
તમે તારા રેડિયો લઈ જાઓ, ખાધો ને આલોટ દિલે તમને આલી. મારે પોણીએ વાળવો હવે નથી, બાજરી બસો હુકાઈ જાતી. હા, તમને આલી.
હારું હારું, હેડો. જો તમે તેમ જ કરશો, અમારે તો રડ્યું છે, અમે તો શાકમાં નાખીને
હવે મોટા ભાઈ થઈને શું દોઢો આવું બોલ બોલ કરો છો, સમજો થોડુંક.
પેલી બાજરી પાઈ નહીં, પાવા આલી તો તેમાં તમે ફાલી સાથો કોણ ઘઉં લઈને બાજરી આવી છે.
બીજી બનાસકાંઠામાં બાજરી આવે છે તમારી. હા હા હા, બીજી વાત.
મારી બાજરી તો આવે જ કે હું તો મહેનતું છું, મહેનત કરું છું. તમે તો હવે આ તમે ઠેલી નહીં નાસી કહેતા અને મને વખડો છો, મને વળગો છો.
નહીં નાખી તેમ તાર ખો હવે આલી.
હા હા, તો અમાર ખાય તાર ખાશો.
જો, યા મોહી નાખલું હોતનું સોપડવા.
ઈ તો અમે નાખશે, અમારા ખેતરમાં સો પડ્યું, તમે શું કરવા તગે ઉઠાવો છો અમારા? સો પડ્યું, તમે તાર જો.
જો, આજે ઊંઘી કેટલી પડી છે, જનાવર નાખતું ધરમ થાય એટલું.
ઈ તો મારા ખેતરમાં પડી છે, તમે તાર જો.
આ ઝારખંડ આ તો છે એને મારો બધો અમો નહીં રહેતો. આજે હુડી હુડી ઠેસર લાવવું હોય તો રસ્તો હોકળો પડે.
અરે ચેમ આ ચેટા ખોજ ખોજ કરો છો?
આ પાળી કરતા કરતા અડધે આવતા રે, મારે ઠેસર લઈને જવું હોય ને ખેતરમાં તો એક ટાયર તો હમણાં આવે છે તોય વાત કરે છે.
પણ આ બધું ખોજી નાખ્યું બધું, આ જેઠો ખોજીને તો આ બધું વાટ સુધી લઈ રહ્યો તમે, તમને આલ્યું.
આમ આ ચેટલે પાળિયું કરતા કરતા આવતા રહ્યા છો તમે અને મારે ઠેસર લઈ જવું હોય ને આ તો મારે ઈ છે અડાડવાનું ઠેસર.
ક્યાં આ ચેટલા ચેટલે વાડ કરી છે?
ઈ વાર તો રેડી છે હોય.
ખાલી ભાજી બે કટકા કરવા નથી, બધી વાડ ખોજી ખોજી લીધું ને તો હજી લીહેડી આવો છો.
આ પર બસમાં બે ટુકડે તો મારે કાપે.
પણ વાંચો કે
અલા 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 પરદીલા, અલા મને પાડી કીધો ને. અલા અલા જાય લા લા જાય લા અલા બાપ નીકળી ગયો.
તો ઓમો છે આ તો.
પગ ભાજી નાખો તો પણ નીકળી ગયો. જો બાસી થઈ જાય છે મને તો વારે ને વારે મારું તો લોહી પીજો.
હા, મારા બેટા બે ટોકા થડ્યા, બરડા ભાજી નાખ્યા, મારે તો ઉડી જાય તો મારા બેટો મારી નાખો. મેં કીધું સારો હશે, પણ મારો ખોટો છે આ તો. હે, હવે ભાઈને મારે ઘણું કહેવાય નહીં, ઘણું કહે તો કોઈક એમ વાતું કરે કે ભાઈને માર્યો તો, એટલે ભાઈને ના મરાય. હવે મારો નોખો ભાગલા પાડવા પડશે તો કે આ ભાઈને મારે રાસ્તી નહીં આવે, કોક દાડો આમાંથી નહોતો થઈ જાય, બસ આવવું પડશે.
મને ઘેર રાજે ને મારો બટો શું કે બે ધોકા હાપકા ને અરે હુચીલ બાળી નાખે એવો છે, એટલે ઘેર રાજે ને મારો બડો મારી મારી હુચીલ બાળી તો ભેહું છું. મને તો આ શેઠે જોવા દે, પગ પગ મારો બટો હોય ગયો ને તો મેં કીધું હુચીલ બાળ છે. હોય તો વાસચીલો નહીં, ચમ કે ધોકા ઊભા મરણ આયા છે, બેટો નર કાઢતા જ્યાં છે. નક્કી મલમની પટ્ટી ચોટાડ છે તાર હમું થાય, હુળ હુળ આવશે હુળ. એક તો બરડા મેલ્યો ને બે ચેડી તરતા કર્યા, એક જ્યાં છે ને અમે નેનો છે ચે હડું ચે હડું, આ મેલું બે ધોકા બરડમ જ્યાં નર કાઢતા. હવે અહીંયા શાંતિ થાય હવે નહીં.